નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સૌથી પહેલાં સર્વે મિત્રોને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે તે છે આંગણવાડી ભરતી 2025. આંગણવાડી મહિલા સુપરવાઇઝરની મોટા પ્રમાણમાં ભરતી માટે એક અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. લગભગ 25,000થી પણ વધારે જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે જોઈએ કે અરજી પ્રક્રિયા શું રહેશે, કઈ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી છે, કયા ઉમેદવારો અરજી કરી શકશે, લાયકાત શું રહેશે, વયમર્યાદા શું રહેશે, પગાર ધોરણ શું રહેશે વગેરે વિગત તો આજના વિડીયોમાં આપણે જોઈએ. તો આંગણવાડી ભરતી 2025માં મહિલા સુપરવાઇઝરની જગ્યાઓ માટે આ અપડેટ આપવામાં આવી રહી છે, આ સમાચાર આપવામાં આવી રહ્યા છે. સંકલિત બાળ વિકાસ સેવાઓ આઈસીડીએસ અને મહિલા અને બાળ વિકાસ વિભાગે આ વર્ષે મહિલા સુપરવાઇઝરની જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા શરૂ કરી છે. આ તક સરકારી નોકરી શોધતી અને બાળકો અને મહિલાઓના વિકાસમાં યોગદાન આપવા માંગતી બધી મહિલાઓ માટે ખુલ્લી છે. આંગણવાડી સુપરવાઇઝર પદ માટે પસંદ કરાયેલા મહિલાઓ બાળ પોષણ, આરોગ્ય, શિક્ષણ અને સંભાળનું નિરીક્ષણ કરશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. આ ભરતી માટેની અરજી પ્રક્રિયા ઓનલાઈન રહેશે અને રસ ધરાવતા મહિલા ઉમેદવારો વિભાગની જે સત્તાવાર વેબસાઇટ છે તેની મુલાકાત લઈને નિયત તારીખ પહેલાં અરજી કરી શકશે. ભરતીની બધી માહિતી, જેમાં જગ્યાઓની સંખ્યા, લાયકાત, વયમર્યાદા અને પસંદગી પ્રક્રિયાનો સમાવેશ થાય છે, તે સત્તાવાર સૂચનામાં વિગતવાર છે. તો આંગણવાડી મહિલા સુપરવાઇઝર ભરતી 2025ની સંપૂર્ણ વિગતો આપણે સરળ ભાષામાં સમજવાની કોશિશ કરીએ, જેથી રસ ધરાવતી મહિલાઓ સરળતાથી અરજી કરી શકે. તો મુખ્ય માહિતીમાં જોઈએ આંગણવાડી સુપરવાઇઝર ભરતી 2025. આંગણવાડી સુપરવાઇઝર પદ મેળવવા ઈચ્છતી મહિલા ઉમેદવારોએ નીચેના પાત્રતા માપદંડો અને માહિતી જાણવી આવશ્યક છે. આ પદ સમાજમાં મહિલાઓને સશક્તિકરણનું સાધન પણ બને છે અને સારી રોજગાર તકો પૂરી પાડે છે. નીચે આપેલા કોષ્ટકમાં આ યોજનાના મુખ્ય પાસાઓનો સારાંશ આપણે જોઈ શકીએ છીએ. તેમાં મુખ્ય માહિતી અને વર્ણન જોઈએ તો વિભાગનું નામ મહિલા અને બાળ વિકાસ વિભાગ, પોસ્ટ મહિલા સુપરવાઇઝર, ક્ષમતા 12મું ધોરણ પ્લસ સ્નાતક પાસ તેમજ રાજ્ય પ્રમાણે આ લાયકાતમાં ફેરફાર શક્ય છે. વયમર્યાદા 18થી 35 વર્ષ અને અનામત શ્રેણીમાં તેમાં પણ છૂટછાટ મળવાપાત્ર રહેશે. અરજી પ્રક્રિયાની જે વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવાની રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો શરૂઆતમાં 20,200 સુધીનો, 5,200થી 20,200 સુધીનો પગાર ધોરણ રાજ્ય પ્રમાણે મળવાપાત્ર રહેશે. પસંદગીની પ્રક્રિયામાં લેખિત પરીક્ષા, દસ્તાવેજ ચકાસણી, તબીબી પરીક્ષણ વગેરે. નોકરીનો પ્રકાર સરકારી નોકરી, કાર્ય વિસ્તાર આંગણવાડી કેન્દ્ર, અરજી કરવાની છેલ્લી તારીખ વિભાગની સત્તાવાર વેબસાઇટની તમે મુલાકાતમાં તમે જોઈ શકશો. તો આંગણવાડી મહિલા સુપરવાઇઝરની ભરતી માટેની જે લાયકાત છે તેમાં ઓછામાં ઓછું 12મું ધોરણ પાસ હોવું જરૂરી છે, પરંતુ તે આંગણવાડી કાર્યકર તરીકે કાર્યરત હોય તો તેવા ઉમેદવારો ધોરણ 12 પાસ ઉપર પણ અને ધોરણ 10 પાસ ઉપર પણ આંગણવાડી સુપરવાઇઝર માટે અરજી કરી શકે છે. તેમજ રાજ્યો પ્રમાણે 10મું ધોરણ પાસ ધરાવતી મહિલાઓ માટે પણ ભરતી શરૂ થઈ શકે છે. સામાન્ય શ્રેણી માટે વયમર્યાદા 18થી 35 વર્ષ છે, તેમજ અનામત શ્રેણી માટે વયમર્યાદામાં છૂટછાટ ઉપલબ્ધ છે. ઉમેદવાર માટે સ્થાનિક રહેવાસી હોવું ફરજિયાત છે, તેથી સંબંધિત જિલ્લા અથવા રાજ્યના નિયમો તમે જોઈ શકો છો. કેટલાક રાજ્યોમાં કોમ્પ્યુટરનું જ્ઞાન અને મૂળભૂત કોમ્પ્યુટર કુશળતાને એક વધારાનો ફાયદો માનવામાં આવે છે. મહિલા સુપરવાઇઝર ભરતી 2025 માટેની જે પસંદગી પ્રક્રિયા છે તેમાં આ ભરતી માટેની પસંદગી પ્રક્રિયા સામાન્ય રીતે લેખિત પરીક્ષા દ્વારા લેવામાં આવે છે. પરીક્ષામાં જે સામાન્ય જ્ઞાન, વર્તમાન બાબતો, બાળ વિકાસ અને મહિલા અને બાળ કલ્યાણ સંબંધિત પ્રશ્નોનો સમાવેશ થાય છે. લેખિત પરીક્ષા પછી મેરિટ યાદી તૈયાર કરવામાં આવે છે, જેના આધારે ઉમેદવારો દસ્તાવેજ ચકાસણી અને તબીબી તપાસમાંથી પસાર થાય છે. બધી પ્રક્રિયાઓ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા પછી નિમણૂકો કરવામાં આવતી હોય છે. જરૂરી દસ્તાવેજોમાં શૈક્ષણિક પ્રમાણપત્ર, ઉંમર પ્રમાણપત્ર, જન્મ તારીખ પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર જો લાગુ હોય તો, સરનામાનો પુરાવો, ઓળખ કાર્ડ, તેમાં આધાર કાર્ડ, મતદાર ઓળખપત્ર વગેરે, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. અરજી કઈ રીતના કરવાની છે? તો અરજી કરવા માટે તમે સૌપ્રથમ તો સંબંધિત રાજ્ય અથવા જિલ્લાના મહિલા અને બાળ વિકાસ વિભાગની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. ભરતી અથવા કારકિર્દી વિભાગમાં આંગણવાડી મહિલા સુપરવાઇઝર ભરતી 2025ની સૂચના શોધો. સૂચના વાંચો અને પાત્રતા અને વિગતો સમજો. ઓનલાઈન અરજી ફોર્મ ભરો, જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. અરજી ફી ઓનલાઈન ચૂકવો. જો લાગુ હોય તો અરજી ફોર્મની પ્રિન્ટ આઉટ સુરક્ષિત રાખો. મહિલા સુપરવાઇઝરના પદના જે લાભો છે તેમાં સરકારી નોકરીના લાભોમાં પેન્શન, રજાઓ, આરોગ્ય લાભો વગેરેનો સમાવેશ થાય છે. સમાજમાં મહિલા સશક્તિકરણની તક મેળવવી, બાળકો અને મહિલાઓના સ્વાસ્થ્ય, પોષણ અને શિક્ષણમાં યોગદાન, સ્થિર અને સન્માનજનક રોજગાર વગેરે લાભો મળવાપાત્ર રહેશે.
આંગણવાડી મહિલા સુપરવાઇઝર માટે તૈયારીની જે ટિપ્સ છે, એટલે કે સિલેબસની વાત કરીએ તો સામાન્ય જ્ઞાન અને વર્તમાન બાબતોનો દરરોજ અભ્યાસ તમારે કરવાનો રહેશે. પાછલા વર્ષના પ્રશ્નપત્રોનો અભ્યાસ કરવાનો રહેશે. સામાન્ય હિન્દી, ગણિત અને બાળ વિકાસ સંબંધિત વિષયોની તૈયારી કરવાની રહેશે. મોક ટેસ્ટ આપીને તમારી તૈયારીનું મૂલ્યાંકન કરો. સ્વચ્છ અને માનસિક રીતે તમે સ્વચ્છ રહો. ધન્યવાદ.